Guys, good morning. સવાર થઈ ગયું છે અને અહીંયા શું ચાલે છે?
તાપણી.
તો ગાઈસ, ચોમાસામાં તાપણી
તાપ
કરી છે નહીં? અને આજે હું આ
રક્ષાબંધન.
તો ગાઈસ, આજે છે રક્ષાબંધન. જાઓ તાર રાખડીઓ બંધો.
આ હી.
તા
જીલી ડબલ.
હું ગિફ્ટ લાવ્યો બુનો લે?
કશું નહીં, પૈસા આપી દેવાના, પૈસા આપી દેવાના.
હમ ગિફ્ટ ના લવાય ત્યાં ખબર ના પડે.
કોઈ ગામમાં તો લઈ જાય ને શું લાવે?
એક એક ડ્રેસ લાવ્યો હોય તો નહીં બેટા.
આ કોની ગઈ યાર? ઘડિયાળ નહીં લી.
થઈ જો. હા,
અલી
લગાવો ચોખા. કુલદીપભાઈ, કુલદીપભાઈ ચોખા લગાવ લગા દેવા પડે. તમે જબરા હો.
અલી લે
હા હા, ત્યાં આ તો તમારી ફૂલ સેવા થશે. રોજ બાગજો ભાઈ.
અલી તારો અલા આવા તો બંધ કર.
ના, પેલો જમણો બરોબર બતાવો ઘરે ઊંધા થઈ ગઈ.
હમ
માની માં ના આમ બેટા.
હમ બસ બરાબર.
ચાલો કરવાનું.
હા, અરે તમે તો કાચી જ ચોલો કરો.
હા, એમને ચલો કરવા લે. મારે ના કે ચલો કરવા દે કે
તો ખાયા ગાના.
મારે તો નાવાનું.
અરે ચોખા ચાલે.
આ મારા બૈલા લગાવવાના દવા દવા લગાવો.
આ ભાઈ લગાવવાના. હા, આવું હો બે જ મિનિટ.
એ પપ્પા ન્યા નહીં વન
બંધવાની તમારે, અમારે બંધવાની. તો ગાઈસ, રક્ષાબંધનમાં માહોલ ગરમ.
બોલામાં બોટી તો પછી તારે
એ મમ્મી સોરિયલ.
ઊભો રહે ને બધા.
પાંચસો પાંચસો લેજો હો ને જોડે પાર્ટી હેવી હે.
આ તો મારા આ તો લાઈટ.
આરી કાર્યન બંધ.
અરે લાઈટ લાઈટ વાળી લા નહીં થતી.
અલી નહીં લઈ લો બાપા, બંધો તો ખરી પેલા થઈ જાય કે
આ થઈ જાય બસ, થઈ ના.
એ
હવે નમ
બે મિનિટ આલી જવું હો.
હા, જો પેલા ભાઈ બુન ઉતાર આવી હે. લ્યો અલી નાકે ના. હા
અલી, એ તો કાર્યર બાંધવાની, આ લાઈટ ચાલુ કરી ના માટે તો જો
હા
હારી લાઈ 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 લાઈ.
ડોરેમોન બસ બસ દે.
હમ જો ભાઈ, પચ્ચા પચ્ચા વાળી રાખડી એટલે મેડું એક ઉમેરી નાલજો.
ચાલે, વાંધો નહીં, બધવા દે ને.
હા ને, પચામાં એક મેડું ખાલી ઉતાર દેજો બધા.
તાર દુકાનમાં જ નતા ને શું છૂટા કરી ના લે.
આપ તો ચાલે. આપ તો હા હા બધું ચાલશે ને બેટા.
હા, હપ્તો તો ચાલશે.
આ રે જીમલી જોડે
રોજ દા દા હાલજો ને, વરા હાલજો ને તમે તાર તોય ચાલશે નહીં જીમી?
અલી આ આમ કરે ને પછી આમ હાથ કરે ના, એ તો એને આરક્ષણ મારે લે.
બોધ દે લીલા બાબા મન તનું ભાભી થવું એને
હા,
લે વિડિયો ના સરકાર.
અલી
હમ
જીમલી ના પૈસા ઉલે લઈ લઉં.
ના ના લઈ લે એવું.
વડાપાવ વડાપાવ ફૂલ મોજ રક્ષાબંધનની ગાઈસ.
ઓય, આ બધો ખરી પછી આમ આમ કરે.
નહીં આવડે, ઊભી રે.
કટા એ લાઈટ થઈ, લાઈટ થઈ ને જોમ દબાની આમ થઈ ને, થઈ ને લાઈટ.
અને તે તે બધી હા હા, ઓહો, અરે વાહ વાહ વાહ.
હા ગાઈસ, હવે કૌશિકભાઈ નો નંબર છે.
અલી બોટે તું તો બોલ. અહીં તને નહીં.
માહોલ ગરમ રક્ષાબંધન.
આખો ખવડાવી દે ને.
એ ના, લાઈટ થઈ ને તાન પછી
અલ્યા
આ આ કર.
આકાર
ના.
પણ હાટે હોય ક્યાં વાપર્યું?
ના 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 ના,
આશીર્વાદ હારા આલવાના હું જો કયા ભગવાન તને હારી
ભરાઈ ગયું ને બાસ્કો.
દહમાં પાસ થજે ભઈલા કે.
શક્તિ આલે ને મારી સૂર્યના તો આઈનું ગુરુ ને મારી રક્ષા કરું.
એક બે એક.
હા હા, લે પચાની પચાઈ.
આમ કરતો ખરી લી ઓય
હા તો છૂટા લઈને જ બે. હા, છૂટા ના હોય પાંચસો ને આલ
અરે લીલા આશીર્વાદ આલા હો બરો.
લઈ આય ભૈલાના આશીર્વાદ આલ કે ભગવાન તને હારો મોટો કરે ને હાથે તાજે રાખે.
દેવાની, વાંધો નહીં.
અરે હા ભર ને બહુ શક્તિ તને આલે કે મારી સૂર્યની રક્ષા કરું.
હમ
દલે સો રૂપિયા બાપ.
હા, સો રૂપિયા ચાલ, પચાસ નહીં તું બતા નહીં આલું
ઓને હો આપ્યા.
તને તને મન જો
અલે તો આ ચીકલાન તો પંદવાની રહી હતી.
પેલું કોક વિચાર કરે છે.
એવું. હા, તમે તા
એ બંટી ભાઈ ઓકાનો માં ચોલ્લો કરો. અલી એમાં જ આવતું બોધ ના બોધ
ખુશી ગાય સાજી છે ખુશી.
ખુશી કરી દે દે, ખુશી કરી દે.
હા, એ ચોલ્લા બધો કરશે, પીંછું જોતી નહીં બુદ્ધિ, આ બધો કરવાના જ.
બસ બસ બસ. તને કર્યું?
મને ન કાઢે દૂધી આજે.
હા, બધો કરે ને.
હા, કરી દેવાનું, બધાને ચાલુ કરી દેવાનું. હવે આ પૈસા થારી મી હરખા પકડો.
તે તે પંદવાની હોય.
થોડું લ્યો
પૈસા પણ લે. અરે ઊંધી થઈ જાય.
જવલા, ગીત તો ગા,
અલે પૈસા
સિંગર કૌશિક ગાતો નહીં.
ગીત તો ગા,
પૈસા દાદુ તો.
ચીકા થઈ જાય.
પૈસા બધા
હા.
લ્યા.
મિત્રો, આ પૈસા ના.
આમાં એના બે ફોટો જ પાડે
મને આ નતું બોધવાનું મોટું પડતું છે જોડી.
આગળ
પેલા તો બબલાન છે છે બધી.
કરો ચોલ્લા.
ના પોકું નહીં કરે.
એક ફોટો પાડ લે ને આડો પછી અને એક સીધો પાડ લે.
શક ના પકડના.
મારા પપ્પા કરવાનું.
ના.
પપ્પા બીજી બંધુ બનાવી દે ને.
હમ લે આ બોલા બસ તું લા તું ચોલો કરે હે. હમ, બસ બસ થઈ ગયો. ઘણી ખમ્મા બોલ ચોખા.
હું તો ખુલ્લું ખુલ્લું જ રાખવાનું.
ઘણું જીવો મારી લાડલી બહેના. હવે બધે એકાદી રાખડી
પંખા બાપાને તો ભૂલી જ છી.
એ જ બોલે હતી.
ના, એમ નહીં.
સીધી. હા,
મારા પપ્પા બોધી છે. આ રાખડી ઝુમું લઈને જ ફરી. પેલી રક્ષા બહુ બધાને મસ્ત હિના ફૈયા બોધી હતી મોરવાળી.
કોને બધાનો?
એક રાખડીના પાંચ રૂપિયા.
મોરવાળી મોરવાળી આ રાખી મુ
તો ગાઈસ, જઈએ હવે ઘરે, અમારા ઘરે. માહોલ ગરમ છે અમારા ઘેર બન. તો ગાઈસ, અહીંયા પણ અમારી સિસ્ટર લઈને આવી ગયા ભાભી રાખડી. પાંચસો લેજે હોય ને.
ના ક્યાં છો ચાલ્યા છે મમ્મી પૂજાની બીજી બાંધી દઉં.
ટોણો નો બ્રધર,
એ તો હિના નહીં હ.
આપણી હ આપણા ઘેર હિન્ના તો
Happy Rakshabandhan brother.
Happy Rakshabandhan.
લે પિંચુડીની
લે, ફોટો પાડીએ. હેલો,
પિંચુડીની હો.
પણ ઉભા થો કદી.
લે પિંચુડી હો.
લે પોટી, ઓ પોટી લે. અલા પોટી ના પૈસા તો હજી આવે તને.
ગોટાના પૈસા ખીજામ બોલા, ખીજામાં તા પૈસા બધા
ઓ ગાઈસ.
લે પોટી, દસ રૂપિયા લે.
પાડી ના નાખું હો.
લે પોટી, બીજા દસ રૂપિયા લે.
લુગડો લાવી દેવાનો એક જોડ બોલા હો.
ઓ પોટલી લે.
આય હાય, ત્રણસો ત્રણસો ને બીજો ઉમેરવાના પૈસા લાવી દે.
ત્રણસો નો ચલો જીએ દેખો. કાલે જવાનું છે મારે.
હમ
બેડા વેની જઈશું બપોર.
ચોકન મુવારી.
અલે, આ તો બીજી વખત.
કોઈ તો.